Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે મસ્ત મજાના નવે નવા કોરે કોરા વ્લોગમાં, બરાબર? તો આગલો વિડીયો ક્યાંથી પૂરો થયો એ તો આપણે કંઈ ખબર નથી, બરાબર? તો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે ગૌશાળા ગૌશાળા ગૌશાળામાંથી, બરાબર? તો આપણે અહીં ગૌશાળામાં છે ને એકાદો પંખા કેટલા ઘટે ને એ જોઈ આવી, બરાબર? પછી જે પંખા ઘટે ને આપણે ખંભારી લઈ આવી. હમણાં એમ તો હે ને બહુ જાજા પંખા ફિટ કર્યા, પણ લગભગ એકાદો ઘટતો હોય. કેટલા ઘટે છે આપણે જોઈએ. જો અહીંયા હે ને હમણાં ઘણા બધા પંખા નાખ્યા. બાકી આ ભૂકાના સ્ટોકનું અને અહીંયા બધા અહીં બેઠા હોય, બલને પંખા નાખ્યા, પણ હવે જોઈ લઈ. તો તમે જાઓ, મસ્ત મજાના પંખા ફરે છે, બરાબર? આ આખી લાઈનમાં છે પંખા અને ઓલી આખી લાઈનમાં પંખા છે, બરાબર? તો જો અહીંયા નથી પંખો, બરાબર? બીજો પંખો એક અહીંયા નથી, પણ અહીંયા છે ને ઓલા હુક જ નથી, અહીંયા છે ને હુકડા જ નથી. એટલે એક પંખો આવીએ એ ક્યાં છે ખબર? અહીંયા આવીએ. જો અહીંયા હુકડો તો હે, બાકી અંધારું બહુ પડે ને પાછો હમણાંથી પ્રકાશ આવે છે, એટલે અહીંથી દેખાડો. જો અહીંયા હવે એક જ હુક છે, બાકી બધા ફૂલ છે ને વાં બે ઉકડા નથી. નક્કીના પંખા લઈ લે કાં અહીંયાનો એક પંખો લઈ આવીએ આપણે, એટલે અહીંયા ઓલું અમેરિકન હુક આવે ને એ મારી દે હું, કાં અહીંયા મારી દે હું, એટલે અહીંથી હવા તો વહી ગયા છે, બરોબર? તો તો હાલો હવે શું કરીને ખબર નથી, પણ અત્યારે ખંભારીથી પંખો લઈ આવું, બરોબર? આપણો પડ્યો નહીં અહીં. કેવાય બાપુડી ભારી હો ઊભો. કેમ છે કચ્છી ભાઈ? કચ્છી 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 બોલતી હે, કચ્છી હે કચ્છી. બાકી જો આ નીણ હે ને, બરોબર? જો આ નીણ અહીંથી આ બધી ભરેલ છે ને, એમાં ટ્રેક્ટરથી હારી હતી, બરોબર? આ બધી નીણ આમાં ટ્રેક્ટરથી હારેલી છે. બાકી જો અહીં ભૂકો ને બધું અત્યારે ફૂલ સ્ટોક થઈ ગયેલો છે. હવે પાછું ચોમાસાના, સોરી, ઉનાળાના એન્ડમાં, ચોમાસાની શરૂઆતમાં ત્યાં ઓલી થોડોક ભૂકો નાખ દે એટલે ફૂલ થઈ જાય ને. હાલો હવે ડાયરેક્ટ આપણે કંઈ ડખો નથી કરવો. ખંભારીએથી આ પંખો લઈ આવ્યા અહીં, બરોબર? જરી આ હે ને મારો પંખો, અમારો પંખો પડ્યો હતો, કંઈક છ મહિના જ વાપરેલો હતો, પછી બરી ગયો હતો ને પાછો હવા બહુ ફેંકતો, ગરમી ખેંચી લેતો, એટલી હવા ફેંકતો, બરોબર? બહુ મોટો પંખો હતો ને એટલે પછી એમને પડ્યો હતો, તો આ બંધવીને લેતો આવ્યો હું ને આ ગૌચર આમ ફિટ કરવાને કાલે. અત્યારે આપણે આવ્યા અહીં ખંભાળીએ, બરોબર? ખંભાળીએ મારા ભાઈને મૂકવા ગયો તો ખંભાળીએ આગળ કંચનપુર. હવે ખંભાળીએ થોડું કામ એ કરતા જઈએ ને ફટાફટ પાછા વિંજલ પર નીકળી જાય, બરોબર? વાળ કેમ ઓઘા જેવા. આપણે અહીંયા જો લાઈનનું કામ હાલે ને આપણે બેઠા અહીં, બરોબર? તો જો ઓલો ભાઈ કામ કરે છે, દેખાડું. તો આપણે અહીંયા તૂટી ગઈ હતી લાઈન, તો લાઈનમાં છે ને માથે જો આ રીતે આપણે સિમેન્ટ મારી દઈ અને હેઠા ટ્યુબ વીટે ટ્યુબની માથે સિમેન્ટ મારી દઈ અને એની માથે ફૂલ પાકો માલ છે ને ફૂલ સિમેન્ટ નાખી અને પછી મારી દઉં, એટલે પાણીનું ટીપું ના નીકળે. પછી જોશી નીકળે કે નહીં પાણી.
તો આજે બીજા દિવસના આપણે શું કહેવાય, પંખો ઓલો જે કાલનો લેવો હતો એ ફિટ કરી દીધો. અને તમને કદાચ ઇન્સ્ટાગ્રામમાં મને જે ફોલો કરતા હશે એને ખબર છે કે આપણે થોડાક દી પહેલાં આપણે ગયા હતા સોમનાથ અને દીવ. દીવ આપણે કામ રાખવાનું હતું બ્લોકનું, એટલે ગયા હતા, બરોબર. અને સોમનાથ દર્શન કરવા ગયા હતા. તો એનો જરાક વિડીયો છે, બહુ નહીં પણ જરાક. તો બીજા દિવસની સાંજ પડી ગઈ છે ને આપણો ભાઈબંધને આવી છે રેતીની ગાડી. મને ફોન આવ્યો હતો, હું આવ્યો છું. બેઠા જો અહીં પાર્ટી કરી, બરોબર. ભારી મજા આવે, નગા આપણે ડે નહીં. આ ગાડી ઉતરે છે, બરોબર. મસ્ત મજાની રેતી છે. અડધી ઉતર નાખી, હવે અડધી જ બાકી રહી છે. બાકી હવે ગાડી ઉતરી જાય પછી આનું વજન કરાવવા ખંભાળી જવાનું હોય. કે આજના વ્લોગમાં કંઈ એવું કંઈ ખાસ હતું નહીં, બરોબર. ખાલી થોડી ઘણી ક્લિપ હતી. તો ચાલો હવે મળશું નેક્સ્ટ મસ્ત મજાના વ્લોગમાં. ક્યારેક આવા વ્લોગ ક્લિપ ક્લિપ પર અમુક હોય, બરોબર, કેદી ના નાખ્યા એટલે પછી એવા નાખવા પડે. તો ચાલો મળશું મસ્ત મજાના ધમાકેદાર મસ્ત અસલ રૂપારા વ્લોગમાં. રૂપારા વ્લોગમાં મળશું, બરોબર. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.